નગર વિસ્તારમાં અકસ્માત થયો છે. કાર દિવાલ તોડીને ઘરમાં ઘૂસી ગઈ હતી. કાર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગંભીર અકસ્માત થયો, જેમાં દિવાલ તોડી અને કાર ઘરમાં ઘૂસી ગઈ હતી. કાર ચાલકનું મોત નીપજ્યું છે. જામનગરમાં આ વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જેમાં કાર દિવાલ તોડીને ઘરમાં ઘૂસી ગઈ હતી. જોકે કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જામનગરમાં અકસ્માતની આ ઘટના કે જેમાં રામેશ્વરનગર વિસ્તારમાં એક કાર ચાલક દિવાલ તોડી અને ઘરમાં ઘૂસી ગયો હતો. જોકે કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. સમગ્ર મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. કાર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. આ વિચિત્ર અકસ્માત, જ્યાં કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. દિવાલ તોડી અને કોઈ ઘરમાં ઘૂસી ગઈ હતી આ કાર. જો કે કાર ચાલકનું ત્યાં જ મૃત્યુ નીપજ્યું ઘટના સ્થળે. આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. કાર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. જામનગરનો આ બનાવ છે કે જ્યાં અકસ્માતની વિચિત્ર ઘટના કે જ્યાં દિવાલ તોડી અને કાર ઘરમાં ઘૂસી ગઈ હતી. કાર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. અકસ્માતની ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, જેમાં કાર ચાલક છે ફૂલ સ્પીડમાં ત્યાં આવી રહ્યો હોય, દિવાલ પણ તોડી ઘરમાં પ્રવેશ કરી લીધો હતો. કાર ચાલકનું મૃત્યુ નીપજ્યું છે.